અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
જી કાકા, આપનું નામ ને પરિચય?
મારું નામ કનુભાઈ મીઠાભાઈ રોહિત છે. હું વણસોલ, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદનો રહેવાસી છું.
જી, આજે નરસિંહ ભગવાનની જયંતિ છે અને આ મંદિર કેટલા વર્ષ જૂનું છે?
આ મંદિર લગભગ સાડી ત્રણસો વર્ષ જૂનું મંદિર છે અને ખૂબ જ શ્રદ્ધાળુઓ, ભક્તોના સારા કામ થાય છે અને અમે દર વર્ષે આ નૃસિંહ જયંતિ ધામધૂમપૂર્વક ઉજવીએ છીએ અને ભાવિક ભક્તો, આજુબાજુના ગામના લોકો અને પૂરા ગુજરાતમાંથી ભાવિક ભક્તો આવી અને અહીં આગળ એનો લાભો લે છે, દર્શન કરે છે અને પછી અમે અહીં આગળ ભોજન સમારંભ રાખીએ છીએ, એનો બી પ્રસાદ લોકો સારી રીતે લે છે અને સારી રીતે અમે ઉજવીએ છીએ ધામધૂમપૂર્વક.
જી, આપનું નામ ને પરિચય?
મારું નામ નટુભાઈ સોમાભાઈ રોહિત.
જી, આજે નરસિંહ ભગવાનની જયંતિ છે, શું મહત્વ અને કેટલા વર્ષ જૂનું છે મંદિર, શું કહેશો?
આ આ મંદિર ખૂબ જ પૌરાણિક મંદિર છે. વૈશાખ સુદ ચૌદસના દિવસે ભગવાન નરસિંહ જયંતિ મનાવવામાં આવે છે. આજ રોજ બાર પાઠનું આયોજન કરેલું છે, તેમજ ભગવાન નરસિંહના પાઠનું આયોજન તેમજ ઓછપનું આયોજન કરેલું છે. ઘણા બધા ભાવિક ભક્તો આ દર્શનનો લાભ લે છે.
જી, આપનું આખું નામ ને પરિચય?
મારું નામ દીપક પરમાર છે. હું અહીંયા દર સાલ અહીં ભગવાનના દર્શને આવું છું.
જે મંદિર કેટલા વર્ષ જૂનું છે અને શું મહત્વ છે, શું કહેશો?
મંદિર આશરે સાડા ત્રણસો વર્ષ જૂનું છે. અહીંયા વૈશાખ ચૌદસના દિવસે ભગવાનનો જે પ્રાગટ્ય દિવસ છે એનો ઉત્સવ દર સાલ ઉજવવામાં આવે છે ધામધૂમથી. સર્વ સમાજ, સમગ્ર સમાજ અહીંયા આવે છે અને ભગવાનના દર્શન કરે છે અને પોતાનો અહીંયા દર્શન કરીને ધન્યતા અનુભવે છે. મારી જાણમાં એવું છે કે દર સાલ અહીંયા જે દર્શનાર્થીઓ આવે છે એમાં ઘણા દર્શનાર્થીઓ એવા છે કે જે પોતાની વિઝાની માનતા રાખી હોય અને વિઝા ના થતો હોય અને વિઝાની માનતા રાખે અને તરત વિઝા મળી ગયા હોય તો ત્યાંથી પરદેશથી પણ પાછા આવીને અહીંયા માનતા બધા પૂરી કરતા હોય એવું મારા ધ્યાને આવેલ છે. અને ન કોઈ પર્ટિક્યુલર સમાજ પૂરતું, સર્વ સમાજ અહીંયા દર્શન કરી અને ધન્યતાની અને આનંદની લાગણી અનુભવે છે. અને હું પણ અહીંયા આવી અને ભગવાનના દર્શન કરી અને પોતાની ધન્યતા અનુભવું છું અને મને આનંદ છે, ગર્વ છે ભગવાનના મંદિરે દર્શન કરવાનો.
ઋષિ ભગવાનની જય.